નમસ્કાર, સ્વાગત છે આપનું સફર વિથ જોશીઝના નવા વ્લોગમાં. આપણે અમદાવાદ પહોંચ્યા હતા અને આજની આપણી આ રોડ ટ્રીપ રહેશે અમદાવાદથી જેસલમેર સુધીની. બાળકો હજુ સૂતા છે અને સવારે વહેલા આપણી ટ્રીપ શરૂ થઈ ગઈ છે. તો ચાલો રસ્તાની મજા માણીએ અને મળીએ સીધા રોડ ઉપર. અને વહેલી સવારે નીકળવાનો પહેલો ફાયદો, રોડ એકદમ ખાલી છે. અમદાવાદથી જેસલમેર જવા માટેનો રૂટ આપણો એવો રહેશે. અમદાવાદથી જેસલમેરની જે ટ્રીપ કરીએ છીએ એમાં CNG ક્યાં ક્યાં અવેલેબલ છે એ પણ જોતા જાશું. મસ્ત બ્રેકફાસ્ટ થઈ ગયો છે, બરાબર જેવું થયું છે, પણ ઠંડી બહુ છે. અહીંયા છે ને પેલી પોલીસની ઇન્ટરસેપ્ટર વાન આટા મારતી જ હોય છે. અમે હમણાં માંડ માંડ બચ્યા છીએ. પહોંચ્યા ને પછી આમ લાગે છે કે આ કલ્ચર છે ને અહીંયા ચેન્જ થઈ જાય બોર્ડર ઉપર. હોટલ આ છે the golden Leo. રૂમના રેન્ટની વાત કરીએ તો અહીંયા 5:45 થયા છે, ટ્રીપ મીટર 0 કરી દીધું, 16 ડિગ્રી ટેમ્પરેચર છે અને હવે નીકળીએ અમદાવાદથી જેસલમેર. અત્યારે આપણે છીએ અમદાવાદ એસજી હાઈવે ઉપર અને વહેલી સવારે નીકળવાનો પહેલો ફાયદો, રોડ એકદમ ખાલી સિટીની અંદરનો. બાકી રાત્રે આપણે આવ્યા ત્યારે ભયંકર ટ્રાફિક જામમાં ફસાતા ફસાતા પહોંચ્યા હતા. અમદાવાદથી જેસલમેર જવા માટેનો રૂટ આપણો એવો રહેશે કે અહીં અમદાવાદથી આપણે અડાલજ તરફ જશું, ત્યાંથી મહેસાણાવાળો હાઈવે, પછી મહેસાણાથી પાલનપુર, ડીસા થઈ અને સાંચોર, પછી સાંચોરથી બાડમેર અને બાડમેરથી જેસલમેર. 530-35 કિલોમીટર જેટલું ડિસ્ટન્સ થાય છે. ગૂગલ બતાવે છે 9.5-10 કલાક જેટલો, પણ અમારે લગભગ 11-12 કલાક જેવો સમય લાગશે. એટલે અમારી ગણતરી એવી છે કે સવારે 6 નીકળ્યા, સાંજે 6 સુધીમાં જેસલમેર પહોંચી જઈએ. અત્યારે આપણે પહોંચ્યા છીએ અડાલજ આગળ અને અહીંયાથી હવે આપણે મહેસાણા પાલનપુર રોડ ઉપરની એક્ઝિટ લેવાની છે. Ahmedabad Mehsana highway 4 lane highway છે. હાઈવેની કન્ડિશન સારી છે, પણ અહીંયા ટ્રાફિક રહે છે અને આ હાઈવે ઉપર તો નોર્મલી કાયમ માટે એટલું ટ્રાફિક તો હોય જ છે. અમદાવાદ મહેસાણા હાઈવે ઉપરનું આ બીજું ટોલ પ્લાઝા છે, પણ ગુજરાતમાં સ્ટેટ હાઈવે પર કારનો ટોલ લાગતો નથી, એટલે કોઈ ટોલ ચાર્જ લાગશે નહીં. સમય થયો છે 7:10 અને 70 કિલોમીટર ચલાવીને આપણે પહોંચી ગયા છીએ મહેસાણા. થોડું થોડું અજવાળું હવે થવા માંડ્યું છે. મહેસાણા સુધીનો હાઈવે બહુ મસ્ત છે, પણ થ્રુ આઉટ આવું ટ્રાફિક જ છે, એટલે આમ ઝિગઝેગ કરતા કરતા નીકળીએ એટલે લગભગ 1.5 કલાક થઈ છે આ 70 કિલોમીટર ચલાવતા. અત્યારે આપણે છીએ સ્ટેટ હાઈવે 41 ઉપર, પાલનપુર હાઈવે છે. આ હાઈવેની કન્ડિશન પણ સારી છે. મહેસાણા પાલનપુર હાઈવે ઉપર છીએ. 5 મિનિટ માટે બ્રેક લીધો છે. બાળકો હજુ સૂતા છે, એ જાગી જાય પછી ક્યાંક બ્રેકફાસ્ટ માટે રોકાઈએ. આ હાઈવેની કન્ડિશન જોરદાર છે, 6 લેન હાઈવે છે અને ટ્રાફિક એ નથી, એટલે મજા આવે છે ડ્રાઇવિંગ કરવાની.
7:30 થયા છે, જીરુની સુગંધ આવવા માંડી. પહોંચી ગયા છીએ ઊંઝા. હજુ આપણે જેસલમેર માટે 440 કિલોમીટર જવાનું છે. પહોંચી ગયા છીએ પાલનપુર. અહીંયાથી હવે આપણે આ હાઈવે છોડવાનો આવશે. અહીંયાથી આપણે લેફ્ટ સાઈડ ડીસા તરફ જશું. સીધો રસ્તો જે જાય છે એ માઉન્ટ આબુ તરફ, આબુ રોડ બાજુ જાય છે. 8:30 જેટલો સમય થયો છે. હવે બાળકો જાગી ગયા એટલે બ્રેકફાસ્ટ કરી લઈએ. આપણે નીકળ્યા એને લગભગ કેટલી 2.5 કલાક જેવો ટાઈમ થઈ ગયો છે. અત્યારે આપણી પાછળ જે હાઈવે દેખાય છે એ પાલનપુર ડીસાવાળો હાઈવે છે. પાલનપુરથી થોડા આગળ જ આવ્યા છીએ હજુ. સહયોગ ઢાબામાં બ્રેકફાસ્ટ માટે બ્રેક લીધો છે. અત્યારે બ્રેકફાસ્ટ માટે સમોસા અને ઇડલી સાંભાર ઓર્ડર કર્યો છે. ઇડલી સાંભાર અને સમોસા બંનેની ક્વોલિટી સારી છે, મજા આવે છે અને ચા પણ બહુ મસ્ત છે. હવે આલુ પરાઠા મંગાવ્યું છે ટ્રાય કરવા માટે.
ખાવે છે આ.
પરાઠા આવી ગયું છે. પરાઠા સાથે દહીં છે અને કાંદા છે. પરાઠાનો ટેસ્ટ એ સરસ છે. મસ્ત બ્રેકફાસ્ટ થઈ ગયો છે. હવે ગાડીમાં બેસીએ. બ્રેકફાસ્ટમાં છે ને બધી આઈટમનો ટેસ્ટ મસ્ત હતો અને બિલ આવ્યું છે 220 રૂપિયા. 9:06 થઈ ગઈ છે. બ્રેકફાસ્ટ કરીને હવે નીકળીએ. આજે આપણે 146 કિલોમીટર ચલાવ્યું છે અને હજુ 390 જવાનું છે. CNG હવે થોડો બાકી છે તો ક્યાંક CNG માટે બ્રેક લઈશું હવે આગળ. અત્યારે આપણે છીએ નેશનલ હાઈવે 27 ઉપર. ડીસા સુધી આ હાઈવે ઉપર જવાનું છે. પાલનપુરથી ડીસા સુધી નેશનલ હાઈવે 27 ઉપર અને ત્યાંથી પછી હાઈવે ચેન્જ થશે. આ હાઈવે 4 લેન છે અને કન્ડિશન સારી છે હાઈવેની. આ જેસલમેર ટ્રીપનો જ્યારથી પ્લાન કર્યો ને ત્યારથી અમે બધા ફૂલ એક્સાઇટેડ હતા કે અત્યાર સુધી અમે જે વ્લોગ કર્યા ને આ છેલ્લા 4-5 મહિનામાં એ બધી જગ્યા રિપીટ વાળી હતી, એમ કે અમે પેલા જઈ આવેલા હોય અને ફરીથી જતા હોઈએ એમ. પણ આ ટ્રીપ એવી છે કે ત્યાં ક્યારેય ગયા નથી, જેસલમેર ફર્સ્ટ ટાઈમ છે. હર્ષ આ વખતે એવું કહેતી હતી કે આ વખતે વ્લોગ આપણે એવો બનાવવો છે કે જે જગ્યાએ ગયા ન હોઈએ. નહીંતર પેલા કચ્છનું પ્લાન કરતા હતા, પણ કચ્છમાં આ વખતે પાછું વરસાદ આપણે ત્યાં ગુજરાતમાં મોડે સુધી હતો એટલે હજુ રણમાં બરાબર મજા આવે એવું છે નહીં, એટલે પછી કરી નાખ્યું જેસલમેરનું. તો હવે પાલનપુરથી પછી જે આપણે હાઈવે ચેન્જ કર્યો ને તો આ હાઈવે ઉપર અમે પહેલી વાર ટ્રાવેલ કરીએ છીએ. પાલનપુર સુધી તો આવેલા છીએ આપણે, જે માઉન્ટ આબુ વાળો રોડ જાય છે ત્યાં સુધીનો. તો હવે આ નવો રસ્તો એક્સપ્લોર કરીએ અને એન્જોય કરીએ. અમારે જો આ શિવન્યાબેને આ લઈ લીધું છે ટ્રેન્ડિંગ ગેજેટ, સસલાવાળું કંઈક.
થઈ ગઈ. કરતો તો કેમ કરવાનું શિવું?
કેમ કરવાનું હોય એને?
એલા.
અત્યારે આપણે ક્રોસ કરીએ છીએ ડીસા શહેર. ડીસા જે બટાટા માટે ફેમસ છે. ડીસાથી પછી આ નેશનલ હાઈવે 27 આપણે છોડશું. અહીંયા અંડરબ્રિજની નીચે થઈ અને આપણે જવાનું છે ધાનેરા તરફ. આપણી ડાબી તરફ રસ્તો જાય છે એ થરાદ બાજુ જાય છે અને આપણે અહીંયાથી રાઈટ સાઈડ ધાનેરા તરફ જવાનું છે. ડીસાથી ધાનેરા તરફનો હાઈવે ટુ લેન હાઈવે છે. હાઈવેની કન્ડિશન સારી છે પણ ટ્રાફિક બહુ રહે છે. ટુ લેનના લીધે છે ને કન્ટિન્યુ આમ ટ્રકની લાઈન લાગેલી છે. CNG માટે બ્રેક લીધો છે. ડીસાથી 10 કિલોમીટર આગળ આવ્યા છીએ. હાઈવે ઉપર જ પંપ છે. અમારી પાસે ફ્રોન્ક્સ CNG car છે, તો આપણે અમદાવાદથી જેસલમેરની જે ટ્રીપ કરીએ છીએ એમાં CNG ક્યાં ક્યાં અવેલેબલ છે એ પણ જોતા જશું. અમદાવાદથી ફિલ કરાવેલો હતો CNG, તો અહીંયા ડીસા આગળ અત્યારે આપણે પહેલી વાર રિફિલિંગ કરાવ્યું છે. પછી આગળ એવું કહે છે લગભગ કે બાડમેર પછી CNG બહુ અવેલેબલ નથી હોતો. જોશું ક્યાં સુધી મળે છે, કેમ મળે છે. તો જો તમે CNG લઈને ટ્રીપ કરવાની હોય અમદાવાદથી જેસલમેરની, તો આ વિડીયો તમારા માટે યુઝફુલ થશે. અહીંયા CNG pump હતો, તેની સામે જ જીઓ બીપીનો પેટ્રોલ પંપ છે. તો રાજસ્થાનમાં પેટ્રોલ મોંઘું હશે તો અહીંયાથી થોડું પુરાવતા જાય, કેમ કે આમ CNG બધે મળવાનું નથી. અને અહીંયા પંપ ઉપર 10 થી 5 સ્કીમ શરૂ હોય છે. અત્યારે 92 ભાવ છે, પછી 5 વાગ્યા પછી 94 થઈ જાય છે. તો અત્યારે 2500નું પેટ્રોલ પુરાઈ લીધું છે. આ જીઓ બીપીનો પંપ ડીસાથી આપણે 10 કિલોમીટર આગળ આવીએ ને ધાનેરા તરફ, ત્યાં જ આવે છે. અને CNG pump અને આ પંપ બંને સામે સામે જ છે. અને આ જીઓ બીપીના પંપમાં વોશરૂમ એ પણ એકદમ ક્લીન છે અને જીઓની પેટ્રોલની ક્વોલિટી સારી હોય છે અને ભાવ પણ અહીંયા ઓછા છે, એટલે આ કન્સિડર કરી શકાય. 10:20 થયો છે સમય અને પેટ્રોલની ટેન્કી ફૂલ થઈ ગઈ અને હજુ આપણે હવે 355 કિલોમીટર જવાનું છે. 4:30નું અરાઇવલ બતાવે છે, પણ એના અરાઇવલ પ્રમાણે તો આપણે પહોંચીએ નહીં, એટલે 6 વાગ્યા સુધીની ગણતરી છે. અને આ જે આપણી સામે દેખાય છે, આપણે રાઈટ સાઈડ જવાનું છે ધાનેરા તરફ. આપણે પહોંચી ગયા છીએ ધાનેરા. અહીંયાથી સીધો હાઈવે આ થરાદ તરફ જાય છે અને આપણે રાઈટ સાઈડ સાંચોર તરફ જવાનું છે. આ ધાનેરા કદાચ આપણી આ બોર્ડર ઉપરનું ગુજરાતનું છેલ્લું મોટું સ્ટેશન હશે. હવે થોડી વારમાં રાજસ્થાનની બોર્ડર આવી જશે. અહીંયા પહોંચ્યા ને પછી આમ લાગે છે કે આ કલ્ચર છે ને અહીંયા ચેન્જ થઈ જાય. આ બોર્ડર ઉપર રાજસ્થાનને મળતું જ આવે છે, આપણે ગુજરાત કરતા અલગ પહેરવેશ ને બધું. આ છે આપણું ધાનેરા ગુજરાતમાં, પણ આ એરિયામાં આમ તો ડીસા પછી ધીમે ધીમે આવીએ ને તો રાજસ્થાન અને ગુજરાતનું બેયનું કલ્ચર અહીંયા સેમ હોય એવું લાગે છે.
ખાસ તો જે પહેરવેશ હોય ને એમાં દેખાય છે પાઘડી ને બધું. અત્યારે છીએ આપણે બોર્ડર ઉપર નેનાવા પાસે. અહીંયાથી જેસલમેર 306 કિલોમીટર બતાવે છે, સાઇન બોર્ડ આવ્યું જેસલમેરનું. અને હવે બસ ગુજરાત પૂરું થવાની તૈયારીમાં. અહીંયા છેલ્લા થોડા ઘણા પેટ્રોલ પંપ આવ્યા છે, બધામાં લખેલું હતું કે રાજસ્થાન કરતાં સસ્તું પેટ્રોલ એવું. એટલે જો પુરાવવું હોય તો આ નેનાવા જે સેન્ટર છે ત્યાં આગળથી છેલ્લે પેટ્રોલ ડીઝલ પુરાવતું જવાનું. પહોંચી ગયા છીએ રાજસ્થાનમાં. અહીંયા રાજસ્થાનની બોર્ડરમાં એન્ટર થવા માટે કંઈ ચેકપોસ્ટ કે એવું કંઈ નથી, એટલે ખબર નથી પડતી ક્યારે રાજસ્થાન શરૂ થઈ જાય. આ તો એક હિન્દીમાં વાઇન શોપનું બોર્ડ લખેલું આવ્યું ને ત્યારે આઈડિયા આવી ગયો કે નહીં, હવે આપણે રાજસ્થાનમાં આવી ગયા છીએ. અમદાવાદથી આપણી આ જેસલમેરની ટ્રીપમાં પહેલું ટોલ પ્લાઝા કે જ્યાં ટોલ કપાશે. અત્યાર સુધી ગુજરાતમાં જે હતા ટોલ એ બધા કાર માટેના ફ્રી જ હતા, એટલે એક પણ ટોલ ચાર્જ લાગ્યો નહોતો. અહીંયા સામે જે આપણને હાઈવે દેખાય છે ઉપર, એ છે અમૃતસર જામનગર એક્સપ્રેસ વે. અહીંયા સાંચોરથી થરાદ વચ્ચેનો એ સ્ટ્રેચ શરૂ છે. આપણે જેસલમેર જો રાજકોટ તરફથી આવવું હોય તો રાધનપુર બાજુ થઈ અને ત્યાં થરાદ થઈ અને અહીંયા સાંચોર આવી શકાય છે. અત્યારે આપણે ક્રોસ કરી રહ્યા છીએ સાંચોર. અહીંયા ઓવરબ્રિજનું કામ શરૂ છે. શિવરા કંઈક ગામ છે ત્યાં આગળ પહોંચ્યા છીએ અને ચા માટે બ્રેક લીધો છે. ચા માટે તો બ્રેક લીધો, કુલહર ચાય છે, ચાનો ટેસ્ટ સરસ છે. હજુ જેસલમેર 250 જેટલું તો દૂર છે. અત્યારે કેટલા લગભગ 12 12:30 જેવું થયું છે, પણ ઠંડી બહુ છે. જેસલમેર ભૂક્કા બોલાવશે એવું લાગે છે. અત્યારે એકદમ ઠંડો પવન આવે છે, ટેમ્પરેચર 20 ડિગ્રી જેવું છે, પણ ઠંડો પવન બહુ છે. એટલે ચા પી લઈએ પછી આગળ જઈએ. થોડાક લંચ થોડી વાર રહીને કરશું, કેમ કે બ્રેકફાસ્ટ આજ બહુ હેવી થઈ ગયો છે ને સારો થઈ ગયો છે. ટી બ્રેક થઈ ગયો છે અને નીકળી ગયા છીએ. રોડની કન્ડિશન અહીંયા રાજસ્થાનમાં સરસ છે. હાઈવે 2 લેન છે, કન્ડિશન સારામાં સારી છે. અને હવે સાંચોર પછી છે ને ટ્રાફિક હળવું પડી ગયું છે, એટલે ડ્રાઇવિંગની બહુ મજા આવે છે. સાંચોરથી નીકળ્યા ને ત્યારનો હાઈવે એટલો મસ્ત આવે છે ને, કન્ડિશન એ જોરદાર છે અને નવો જ બનેલો છે. જો માર્કિંગ ને બધું નવું છે અને આસપાસ આ બધું હવે રેગિસ્તાન શરૂ થઈ ગયું છે, એટલે બહુ જોરદાર વ્યૂ આવે છે અને ડ્રાઇવિંગ કરવાની બહુ મજા આવે. બાડમેર હજુ 40-50 કિલોમીટર જેટલું દૂર છે અને અહીંયા CNG પુરાવા માટે બ્રેક લીધો છે. આપણે ડીસા આગળ પુરાવ્યો હતો, પછી બસ પૂરો થવા આવ્યો હતો તો અહીંયા ફિલ કરાવતા જઈએ.
અહીંયા CNG ના ભાવ 88 રૂપિયા છે, આપણી કરતાં ઘણા વધારે. નવગતિ એપ જે આવે છે ને CNG જોવા માટેનું, એમાં મેં જોયું હતું તો અહીંયા બાડમેર આગળ એક બે પંપ બતાવે છે છેલ્લા, પણ અહીંયા ટ્રાફિક નહોતું અને લાગતું હતું પ્રેશર એ સારું હશે, તો પહેલાં અહીંયા પુરાઈ લઈ, પછી આગળ જે હશે સિચ્યુએશન એ પ્રમાણે કહીશ. CNG fill થઈ ગયો છે, 1:45 થયા છે, આપણે 335 કિલોમીટર ચાલી ગયા, હજુ 208 જવાનું છે. હવે ક્યાંક આગળ અહીંયા લંચ માટે રોકાઈએ. CNG fill કરાવીને પાછા આપણે હાઈવે ઉપર આવી ગયા છીએ. હવે મિશન છે સારી રેસ્ટોરન્ટ ગોતવાનું. અહીંયા બાજુમાં જ એક હતું પણ ત્યાં કંઈ બરાબર લાગ્યું નહીં, જોઈએ આગળ. હવે સ્ટેશનથી 4-5 કિલોમીટર આગળ જ આવ્યા ત્યાં જગદંબા રેસ્ટોરન્ટ છે, ત્યાં જઈએ છીએ હવે લંચ માટે. ઘણો મોટો સ્પેસ છે રેસ્ટોરન્ટમાં, આખું ખાલી ખાલી છે આપણા માટે અત્યારે તો. આપણે ઓર્ડર કર્યું છે પનીર ટીકા મસાલા અને રોટી. એકદમ આપણે ઘરમાં ઓલા ગરવામાં આપે ને એની જેમ રોટી ભરીને આપી છે. અહીંયા છાશે ભાઈ અત્યારે લાઈવ બનાવી દીધી છે.
સબ્જી છે ને ઓથેન્ટિક છે, બહુ સ્પાઇસી છે ને બહુ નથી ને એમ સરસ છે.
સરસ મજાનું લંચ થઈ ગયું છે. બહુ ભૂખ નહોતી આજે, બ્રેકફાસ્ટ એવી હતો ને એટલે ખાલી પનીરની સબ્જી અને બધા એક એક બબે રોટી ખાઈ લીધી છે. 400 રૂપિયાનું બિલ આવ્યું છે. અહીંયા આમ વસ્તુની છે ને ક્વોન્ટિટી ઓછી છે પણ ક્વોલિટી બહુ સરસ છે. હવે બધા પેસેન્જર ગાડીમાં ગોઠવાય છે અને આ અહીંયા સામો આપણે હાઈવે છે, હજુ 200 કિલોમીટર જવાનું છે. હાલો જલ્દી નીકળીએ એટલે વહેલું આવે જેસલમેર. હાઈવે તો જોવો, આ પહાડી રસ્તાઓને ટક્કર મારે એવો હાઈવે છે, જોરદાર બ્યુટીફુલ, ખરેખર મજા આવી ગઈ. અહીંયા આપણે આમ જે 4 લેન 6 લેન હાઈવે ઉપર જઈએ એની કરતાં 2 લેન હાઈવે છે ધાનેરાથી નીકળ્યા ત્યારનો, પણ એટલો મસ્ત હાઈવે છે અને ફૂલ સીનિક, મજા આવી ગઈ. આ હાઈવે ઉપર આપણે સાચોરથી આગળ આવીએ ને પછી બાડમેર સુધી, તો અહીંયા છે ને હાઈવેની સ્પીડ લિમિટ 80ની છે અને હાઈવે તો આપણે હમણાં જોયો જ છે, બહુ જોરદાર છે અને એકદમ મસ્ત હાઈવે છે, એટલે ક્યારે આપણે લિમિટ ક્રોસ કરી જાય ને ખબર ન પડે. અને અહીંયા છે ને પેલી પોલીસની ઇન્ટરસેપ્ટર વાન આટા મારતી જ હોય છે. અમે હમણાં માંડ માંડ બચ્યા છીએ, એટલે કદાચ આ રોડ ઉપર આવો ને તો ખાસ સ્પીડ લિમિટનું ખાસ ધ્યાન રાખજો. ક્રૂઝ કંટ્રોલ હોય ને તો 80ની નીચે રાખી દેવાનો. આપણે છીએ બાડમેર બાયપાસ ઉપર. બાડમેર સિટીમાં અંદર જવાનો રસ્તો હમણાં પાછળથી ગયો છે. જો મસ્ત ઓવરબ્રિજ આવ્યો છે, રસ્તો એટલો મસ્ત દેખાય કે આમ કેમ સીધો ઓલા આપણે લેન્ડ થઈને ઓલી બિલ્ડિંગમાં પડીએ એવું લાગે છે. બાડમેર બાયપાસ પૂરો થઈ ગયો છે. ફરીથી આપણે નેશનલ હાઈવે 68 ઉપર આવી ગયા છીએ. બાડમેરનો બાયપાસ હતો એ 4 લેન હતો અને હવે ફરીથી આ નેશનલ હાઈવે 2 લેન છે. કન્ડિશન સારામાં સારી છે, સ્પીડ લિમિટનું ખાસ ધ્યાન રાખવાનું. જેસલમેર હવે અહીંયાથી 150 કિલોમીટર દૂર છે. સૌથી વધારે જેના માટે એક્સાઇટેડ હતા એ જ રૂટ હવે શરૂ થાય છે, આ બાડમેરથી જેસલમેર વાળી. અહીંયાનો આ હાઈવે જોરદાર છે અને હવે રણ શરૂ થઈ જશે ધીમે ધીમે, એટલે મજા આવશે જોરદાર. પહેલી વાર જોઈએ છીએ આ એરિયા.
હાઈવે ઉપર જોઈએ છે ઘણા ટાઈમથી આ એક સરખા આવા જ ઝાડ આવે છે, આમ બાવળ જેવો એવો લાગે છે પણ બહુ ઊંચા થાય છે અને સાઈડમાં એવા જ ઝાડ છે. આ રણની વનસ્પતિ હોય ને એટલે એના પાન સાવ ઝીણા હોય. અત્યારે પહોંચ્યા છીએ શિવ ટાઉન છે આ બાડમેર અને જેસલમેરની વચ્ચે. જેસલમેર અહીંયાથી 100 કિલોમીટર દૂર થાય છે. હર્ષાએ પાણીપુરી માટેનો બ્રેક લઈ લીધો છે. આ તો અમારે કમ્પલસરી બ્રેક હોય. રણનું જહાજ રસ્તા ઉપર આવી ગયા છે.
બસ અમે રસ્તેથી ત્યાં પહોંચી જાય એટલે ઘણું.
આપણે ઊંટને મળવા આવ્યા છે ને ઊંટ એ રસ્તામાં આવી ગયા. ચાલ ભાઈ ચાલ. હાલો સીધા પવનચક્કીમાં હો. પવનચક્કી એકદમ રસ્તાની વચ્ચે હોય એવું લાગે કા?
હા.
એની નીચેથી રસ્તો જતો હશે એવું લાગે, પણ એવું છે નહીં, આગળથી વળાંક છે. CNG ની સિચ્યુએશન એવી છે અહીંયા કે બાડમેર અને જેસલમેરની વચ્ચે એકેય CNG pump નથી. અમે છેલ્લે બાડમેર થોડું દૂર હતું ત્યારે પુરાવેલો હતો, એ એમનેમ હાલે છે. અહીંયા છે ને બાડમેર સિટીમાં જઈએ ને તો ત્યાં એકાદ બે CNG pump હતા એવું મેપમાં બતાવતા હતા અને પેલું નવગતિ એપ છે એમાંય બતાવતા હતા, પણ અમે બાડમેર બાયપાસ જ આવતા રહ્યા હતા. એટલે કદાચ એવું હોય ને તો આજે બાડમેર 30-40 કિલોમીટર દૂર રહીને ત્યાં એક CNG pump આવે છે, ત્યાંથી ફિલ કરાવી લેવાનું. એટલે ત્યાંથી લગભગ જેસલમેર 200 જેટલું રહે છે, એટલે કદાચ જેસલમેર સુધી પહોંચી જાય. બાકી પછી પેટ્રોલમાં જ ચલાવવી પડે. બાકી આ છેલ્લા જે 150 કિલોમીટર છે બાડમેરથી જેસલમેરની વચ્ચે, એમાં તો એકેય CNG pump નથી. પેટ્રોલ પંપ ઘણા બધા છે, દર 5-10 કિલોમીટરે આવે છે. મારે CNG હવે છેલ્લા 2 પોઈન્ટ છે અને જેસલમેર હવે કેટલું રહ્યું છે, 33 કિલોમીટર રહ્યું છે, એટલે કદાચ જેસલમેર સુધી ચાલી જશે. પહોંચી ગયા છીએ જેસલમેર. બોર્ડ આવી ગયું છે, સ્વર્ણનગરી આગમન પર હાર્દિક સ્વાગત. સનસેટ થવાની તૈયારીમાં છે અને સામે આપણને દેખાય છે જેસલમેર. સામે જો ફોર્ટ ઉપર મસ્ત વ્યૂ આવે છે, એકદમ ઓરેન્જ કલરની લાઇટ થઈ ગઈ છે. અને બસ હવે આપણે જેસલમેરમાં એન્ટર કરી ગયા છીએ. સમય થયો છે 6:20. આપણે 546 કિલોમીટર ડ્રાઈવ કરી અને પહોંચી ગયા છીએ જેસલમેર. આપણો જેસલમેરમાં સ્ટે આ હોટેલમાં છે, હોટેલ ગોલ્ડન લિયો. પાર્કિંગ પણ અહીંયા હોટલની બહાર જ રોડ ઉપર થઈ જાય છે. આ હોટેલનું લોકેશન હનુમાન ચોરાહા પાસે છે. સામે જે દેખાય છે હનુમાન ચોરાહા છે અને ત્યાંથી આ ગીતા પ્રેસવાળો રોડ છે અને ફોર્ટ અહીંયાથી 400-500 મીટર જેટલો દૂર થાય છે. હવે રૂમ જોઈ લઈએ. આપણો રૂમ છે રૂમ નંબર 206. આ રીતે રૂમ છે.
ટ્રિપલ બેડ છે, એક ડબલ બેડ છે અને સાથે એક સિંગલ બેડ. અને અહીંયા જેસલમેરમાં હોય છે એવી રીતે આ ટાઈપ બેસવા માટેની ગેલેરી છે. અહીંયા બે ગેલેરી છે, એસી છે, ટીવી છે અને લગેજ એરિયા છે. ટોયલેટ આ બાજુ છે. ટોયલેટ ઘણું મોટું છે. રૂમના રેન્ટની વાત કરીએ તો અહીંયા છે ને એણે 2000 કીધા હતા, પછી થોડું બાર્ગેનિંગ કર્યું એટલે 1800માં નક્કી કર્યું છે. અને અમારે અહીંયા બે નાઇટની ગણતરી છે એટલે 1800 પર નાઇટ. અને થોડું ટ્રાફિક ઓછું છે એટલે માઈને એવું લાગે છે, નહીંતર બાકી રૂમના રેટ અહીંયા બધા એટલા હાલે જ છે, 2થી 3 હજાર આસપાસ. હવે થોડી વાર રિલેક્સ થઈ જઈએ, પછી ફ્રેશ થઈ અને ડિનર માટે જઈએ ક્યાંક બહાર. અહીંયા અમારું હોટેલ છે અને હોટેલની સામેની સાઈડે જ આ બાજુ બધે રેસ્ટોરન્ટ છે. તો અહીંયા હવે આ એક રેસ્ટોરન્ટમાં જઈ અને ડિનર લઈ લઈએ. આ રીતે છે રેસ્ટોરન્ટ અને ઠંડી લાગે છે ફૂલ, એટલે બધા હવે
ગોઠવાઈ ગયા.
ગોઠવાઈ ગયા જેકેટ પહેરી પહેરીને. અહીંયા આપણે થાળી ઓર્ડર કરી છે, એમાં બે સબ્જી છે, દાળ છે, કઢી અને રોટી અને સાથે ચાવલ આવી છે. પાછા રૂમ ઉપર આવી ગયા છીએ. તો આપણા આજના વ્લોગમાં આટલું જ રહેશે, આપણે અમદાવાદથી જેસલમેર સુધીની રોડ ટ્રીપ. અને આ રોડ ટ્રીપમાં અમને ખરેખર ખૂબ મજા આવી છે, એકદમ મસ્ત જર્ની રહી અને આમ એટલો આનંદ થયો ને કે આમ વાત પૂછોમાં. એમાં ખાસ કરીને જે બાડમેરથી જેસલમેર સુધીનો રોડ છે મસ્ત છે, એક્સપિરિયન્સ કર્યા જેવો છે. તો હવે અહીંયા સ્ટે સરસ મળી ગયો છે. હવે આજનો બધો થાક ઉતારીએ. કાલ નવા વ્લોગમાં આપણે જેસલમેરના બધા પ્લેસ વિઝિટ કરીશું, તો જોતા રહેજો સફર વિથ જોશીસના વિડીયો. મળીશું નવા વ્લોગમાં જેસલમેરના બધા પ્લેસની વિઝિટ સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.